હાલો, કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં? તો મોજમાં જ રહેવાનું. આપણે જો ઘણા દિવસ પછી આવી ગયા છે વીડિયો ઉતારવા અમૃત સરોવરે. અને અમૃત સરોવરે આવી અને માછલા માટે આપણે લાવ્યા છીએ મમરાની થેલીઓ, ચાર થેલીઓ લાવ્યા છીએ. અને જો તમને પાછળ અમૃત સરોવર દેખાય છે, તો અમૃત સરોવરમાં ઘણું પાણી ઘટી ગયું છે. તો ઘણું પાણી ઘટી ગયું છે, તમને દેખાડું હમણાં. અને એક બોર્ડ માર્યું છે, તો આપણે એ બધું વાંચવી અને મમરા નાખવી માછલી માટે. તો ચાર થેલી લઈને આવ્યા છીએ. તો હાલો મારી હારે, કારણ કે આપણે કેટલા દિવસથી વીડિયો બનાવ્યો નથી, તો હવે ક્યારેક ક્યારેક આપણો વીડિયો આવશે. દર ડેલી તો નહીં આવે, પણ ક્યારેક ક્યારેક વીડિયો આવશે. તો ચાલો આપણે હવે મમરાને માછલા નાખવાનું, <laughs> માછલાને મમરા નાખવાનું કામ ચાલુ કરવી. અમારા દીક્ષિતભાઈ હારે છે, તો ચાર થેલીયું છે ને હાથમાં, થેલીયું લઈને જવી છે આપણે તળાવ બાજુ. હા, મસ્ત ઝાડવા કેવા સરસ લાગે છે. પાણી ઘણું ઘટી ગયું છે. જો અહીંયા બોર્ડ મારી દીધું છે, અગત્યની સૂચના, દરેકને જાણવાનું કે ધર્માનંદ અમૃત સરોવરની ઊંડાઈ ત્રીસ ફૂટથી વધારે હોવાથી રેલિંગથી આગળ અંદરના ભાગે જવું નહીં. જો સંપૂર્ણ જવાબદારી જે તે વ્યક્તિની રહેશે તેની નોંધ લેવી. અહીંયા કચરા પેટી હોતન હોય, કારણ કે અહીંયા બધા લઈને આવે બધું માછલા નાખવા માટે, તો કચરો ફેલાય નહીં. તો એવી બધી સારી સારી વસ્તુ અમારે ઉગામેડીમાં હોય. તો માછલા આપણી વાટે જ બેઠા છે, આપણી વાટે જ તરે છે. જો આ ભેખડો સારો છે, દેખાય છે તમને માછલા મસ્ત. સમજો પાણી સરસ છે,
પપ્પા, આ જગ્યા અર્જુન લપસી ગયો હતો, તમે બધા હાથ પકડી લીધો.
પાણી મસ્તીનું છે. જો તાજું માછલા દેખાય એવું, ડોળું પાણી નથી, પણ ઘણું ઉતરી ગયું છે પાણી. જોવો તમે, એ મસ્ત ઝાડવા દેખાય છે, સરસ પાણી ભર્યું છે કેટલુંય. પણ હજી વરસાદ અમારે ઉગામેડીમાં આવ્યો નથી. ઉગામેડીમાં સારો વરસાદ આવે તો આખું ભરાઈ જાય, તો મજા આવી જાય. જોયું, આ છે અમારું અમૃત સરોવર. તમે અમારા ઘણા વિડીયોમાં જોયું છે. હવે પાછું આપણે વીડિયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે, તો અમારા વીડિયો આવતા રહેશે. દરરોજ તો નહીં આવે, પણ ક્યારેક ક્યારેક આવશે, એટલે જોતા રહીજો, સપોર્ટ કરતા રહીજો. અને આપણે લાવ્યા છીએ મમરા માછલાને નાખવા માટે, તો ચાર થેલીઓ લાવ્યા છીએ. તો આવું કામ આપણે કરવાનું છે, માછલાને મમરા નાખવાનું કામ ચાલુ કરવી. તો વાટે છે એને ખબર પડી ગઈ છે માછલાને કે મમરા મમરા લઈને આવ્યા છે, તો બધા ટોળો વળી ગયા છે અગાઉ જ તે. હાલો, આ તડકો થોડોક લાગે છે, નવ વાગ્યા છે પણ તોય તડકો લાગે છે, ગરમી થાય છે. વરસાદનો ટાઈમ છે ને એટલે ગરમી તો થાય જ. હાલો દીક્ષિતભાઈ, તોડો થેલી. આમ જો મોઢું ફાડીને ઊભા છો, ક્યારે મમરા નાખે ને ક્યારે ખાવી.
આપણે અહીંથી આમ નાખતા નાખતા જઈએ એટલે બધાને ભાગમાં આવે.
અલ્યા પણ એ અલ્યા ઓહો,
થોડુંક હાલવામાં ખતરો છે પણ ધ્યાન રાખવું પડે, એટલે નાના બાળકોને આવી રીતે હાલવું જ નહીં. એટલે આપણે પડી જઈએ તો આપણને તરતા આવડે છે એટલે બહુ વાંધો ન આવે, આપણે તરી નીકળી જઈએ.
આ પપ્પા હોનેરી માછલી
થઈ જાય એમ ચાલુ છે ને.
મારો તોડો ખરા.
આપણે છે ને નાખતા નાખતા આમ જઈએ એટલે બધાના ભાગમાં આવે.
લાવો એક મન નાખવા દો અહીંયા ઊભો ઊભો.
હાલો તો મમરા નાખવાની માછલાને મજા આવી. તમે આવી રીતે ક્યારેક ક્યારેક આવું કામ કરતા રહેજો એટલે તમને પણ મજા આવશે. એ જ્યારે તમે આવું કામ કરો ત્યારે ખબર પડે કેવી ફિલિંગ આવે, મસ્ત મજા આવે. તો હવે અમારા દીક્ષિતભાઈનો વારો, એ એક થેલી છે તો એ નાખશે. હાલો હવે અમારા દીક્ષિતભાઈ મમરાની થેલી નાખશે માછલાને. જો કેટલું માછલું આવે પુષ્કળ, પાણી ઉડાડે પાછા, જો ફટાફટી બોલાવે. કેટલું માછલું છે જો, બધા મોઢા ફાડીને આવવાય દો આવવાય દો એમ કરે છે. ખાવ ખાવ ખાવ, ચાર થેલી તમે દેખાય નહીં. હાલો થેલી પૂરી.
હાલો, ખેલ ખતમ, પૈસા હજમ. જો કેટલા બધા માછલા છે. આ થેલીનો કચરો બધો લઈને આપણે ઓલા કચરા પેટીમાં નાખી દેવાનો. તો હાલો, મમરા નાખવાનું કામ પૂરું. તો બહુ આનંદ થયો. તમે પણ આવું ક્યારેક કામ કરતા રહીજો અને હવે આપણા આવા જ વિડીયો આવશે ક્યારેક ક્યારેક, તો તમે જોતા રહેજો અને વિડીયોને સપોર્ટ કરતા રહેજો. ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગરમી થાય છે, હવે ભાગી જઈએ ઘેરે. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.